એલાઇનમેન્ટ કરવાનું થઈ ગયું છે ચાલુ. એટલે આમાં कितना टेढ़ा हो गया? कितना five point three mm ये आगे वाला કે दूसरा નંબર વાલા? હજુ ફેલ થઈ ગયું હતું, એટલે આપણે હમ નવું એર ફિલ્ટર ચડાવે કલ્પેશભાઈ. ચોકડી લઈ આવ્યા છે અને આપણે જે ચોકડી હતી ને એમાં તો છરા જ નતા રહ્યા. જોઈન્ટ ટ્રેન ખોલ નાખી ખોલ નાખી છે અને હવે આપણે લઈને જાય છે, કેમ કે આ ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે હૈદરાબાદ ગાડી ખાલી થઈ ગઈ હતી અને આપણે જવાનું હતું બસો કલ્યાણ. એટલે આપણે મિત્રો અત્યારે બસો કલ્યાણ આવી ગયા છે અને અત્યારે વાગ્યા છે આપણે અગિયાર. અને મિત્રો, આપણે પાછળનો વ્લોગ જોયું હોય છે, તમે જોયું હોય છે કે બાર વાગ્યાના આસપાસ આવ્યું હોય છે. અને અત્યારે મિત્રો આપણે આવી ગયા છે આજમભાઈના ગેરેજે. એટલે અત્યારે જુઓ, આપણે અમે ગાડી ઊભી રાખી દીધી છે, એટલે આપણે જોઈન્ટ લાઈન રહીની ચેક કરાવવાની છે. અને પ્લસ મિત્રો, આપણે એક ગોંડલની ગાડી એ આવી છે, એ આપણે પહેલાં જ અહીંયા આવેલી પડી હતી. એમને ભરેલો છે રાજમુંદરીનો ટિકિટ ભર્યો છે. એટલે જોવો એ ગાડી આપણે જીજે બાર, જોવો તમે, આપણે જીજે બાર ગોંડલની ગાડી છે. અને એ ગાડી મિત્રો રહી આપણે આપણે અહીંયા કામ કરાવવા આવ્યા ત્યારે આજમભાઈ ગોંડલ આવ્યા હતા. આ એમના શેઠની જ ગાડી છે, એમ દિલીપભાઈ કરીને એની જ ગાડી છે. અને આ બીએસ ફોરમાંથી બીએસ થ્રી કરેલી ગાડી છે. એટલે અહીંયા થોડું ઘણું ઘણું મોટું કામ કરાવવા આવ્યા છે. અને અત્યારે જુઓ આપણે મશીનભાઈ મથે છે અને અહીંયા લગભગ પંપ પોતાને ખોલેલો પડ્યો, જોવો તમે. કામ કરવાનું થઈ ગયું છે ચાલુ. એટલે અત્યારે જુઓ મશીનભાઈના માણસ છે, એ આપણે ચોકડી ખોલે, કેમ કે ચોકડી રહીને આપણે ફેલ થયેલી છે. એટલે અત્યારે જુઓ ચોકડી ખોલે છે. જોઈન્ટ ટ્રેન ખોલ નાખી ખોલ નાખી છે અને હવે આપણે લઈને જાય છે, કેમ કે આનો સ્પેશિયલ લેટવાળો આવે. ચોકડી લઈ આવ્યા છે અને આપણે જે ચોકડી હતી ને એમાં તો છરા જ નતા રહ્યા. એટલે આપણે આ કંપનીની ચોકડી નાખી છે અને આનો આપણે ભાવ છે એકવીસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ છે. એટલે આમાંથી પાછા કંઈક ઓછા વતન થાય ડિસ્કાઉન્ટના. અને આપણે જો ચોકડી નખાઈ છે અને આપણે જે નીકળીને એ આ ચોકડી હતી, જોવો તમે, આ ચોકડી રહીને ફેલ થઈ ગયેલી હતી. એટલે હવે આપણે ચોકડી નાખી લઈ.
અને આપણે આ જુઓ, બધું પોપલર લાઈનનું જ કામ કરે છે અહીંયા. ગેર બોક્સ છે કાઉન પિનિયરનું અને આપણે જોઈન્ટનું, એ આપણે સ્પેશિયલ અહીંયા અલગથી જ કામ થાય. અને અત્યારે જુઓ, ચોકડી ફિટ કરે છે અને હમણાં આપણે લગભગ અડધી કલાકમાં ફ્રી થઈ જઈશું. ચોકડી ફિટ કરીને અત્યારે જો ફિટ કરે છે. અને આપણે લેતા આવ્યા હતા એર ફિલ્ટર, એટલે કેમ કે આપણે એર ફિલ્ટર નાખવાનું હતું, કેમ કે આપણે એર ફિલ્ટર રહ્યું નહીં, હાવ ફેલ થઈ ગયું હતું. આપણે નવું આપણે લીધું છે, એર ફિલ્ટર ચડાવી દઈ. જૂનું રહ્યું નહીં, આવું ફેલ થઈ ગયું છે. હવે જો ખુલે એટલે તમને દેખાડી. જૂનું એર ફિલ્ટર કાઢી લીધું છે. આપણે આવડું આ રહ્યું નહીં, આવું ફેલ થઈ ગયું હતું, એટલે આપણે હમ નવું એર ફિલ્ટર ચડાવે કલ્પેશભાઈ. અને આપણે એર ફિલ્ટર આવ્યું ત્રેવીસો ને દસ. હવે આમાં આપણે ડિસ્કાઉન્ટ બાદ થાય, હવે આપણે ત્યાં હવે હિસાબ કરવા જાય ને ત્યારે ખબર પડશે. ચોકડી નાખીને નીકળી ગયા એ અને ફિલ્ટર એ બદલાવી નાખ્યું એ. એટલે હવે મિત્રો આપણે જાય છે એલાઇનમેન્ટ કરવા, કેમ કે આપણે આ ગાડીમાં એલાઇનમેન્ટ કરવાનું છે. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે એ આપણે અહીં આગળ મેઇન રોડ ઉપર એલાઇનમેન્ટ થાય છે. આપણે જોવો બસો કલ્યાણનો ગેટ, કઈ ઘટે ને એવો છે ને, એક નંબર. એટલે હવે આપણે આગળ અહીંયા એપોલો એલાઇનમેન્ટ છે, નહીં આપણે એલાઇનમેન્ટ કરવા જવાના છીએ. એટલે અહીંથી આપણે સ્ટન્ટ મારી દે પાછો ખાલી સાઈડ, એટલે ચડાવી દે હાઈવે ઉપર. ટર્ન મારી દીધો છે અને હવે આપણે હાલ્યા જાય એલાઇનમેન્ટની જગ્યાએ, કેમ કે આપણે બસો કલ્યાણમાં એલાઇનમેન્ટ થાય એક નંબર, કાંઈ ઘટે નહીં એવું. હવે તમે વિડીયોમાં બન્યા રહ્યો એટલે આપણે દેખાડી તો ભાઈ ગાડીનું એલાઇનમેન્ટ એક નંબર એલાઇનમેન્ટ કરે છે. આવી ગયું છે એપોલો એલાઇનમેન્ટ.
આપણે અહીંયા એલાઇનમેન્ટ કરાવવાનું છે, કેમ કે આપણે લગભગ બધી ગાડીઓ થઈને અહીંયા એલાઇનમેન્ટ કરાવે. એસવીએસ ટાયર એપોલો એલાઇનમેન્ટ કરવાનું છે ને ત્યાં તો આપણે આવતા રહ્યા છીએ, પણ મિત્રો આપણે અહીંયા જે એલાઇનમેન્ટ કરવાનું ખાસિયત રહ્યું ને એ જ અહીં મહત્વ છે. એનું કારણ છે કે અહીંયા એ ગાડી આપણે હજે તો આપણે ગાડી ચડાવી નથી, બાકી હમણાં આપણે ગાડી આ બે ગાડીઓ થઈ જાય ને પછી આપણી ગાડી લગાડશે. અહીંયા મિત્રો એ ટોટલ વસ્તુ ચેક કરી લે કે ભાઈ આપણા ગુટકા જે આવે એ, પછી પ્લસ કમાન્ડમાં કંઈ ફોલ્ટ હોય, સેન્ટર બોલ કે કોઈ આઉટ હોય, તો એ તમામ વસ્તુ રહીને એ આપણને અહીં પરફેક્ટ જજમેન્ટ આપી દે કે ભાઈ આ વસ્તુ આ નહીં આ આનો ફોલ્ટ છે. એટલે જ આપણે અહીં એલાઇનમેન્ટ કરાવવા આવ્યા છે ને આપણે એલાઇનમેન્ટ કરાવવાનું જ હતું, પણ આપણે ઘણા ટાઈમથી નહોતું કરાવેલું. પણ આપણે ગણતરી હતી કે ભાઈ આપણે અહીંયા બસો કલ્યાણ જ કરાવવું છે, એટલે આપણે બીજે ક્યાંય એલાઇનમેન્ટ કરાવ્યું નહોતું. બાકી નકર આપણે એલાઇનમેન્ટ તો આપણે બધે કરે છે, રાજકોટ કરે છે, વાંકાનેર છે, મોરબી છે, પ્લસ સોનગઢ બોર્ડરે છે, બધી જગ્યાએ કરે છે, ધુલિયા છે. પણ આપણે બસો કલ્યાણનું રહ્યું ને કે આપણને અહીંયા કામકાજ તમે હમણાં જોઈજો, પછી તમે કહીજો કે ના ના બરોબર છે. કેમ કે અહીંનું કામકાજ એવું છે કે ભાઈ જે હોય ને પરફેક્ટ જજમેન્ટ આપીને જ કહે. અને અહીંનું આપણે બધી વાતો આપણે કરેલી છે, ગેરેજથી માંડીને ગાડીઓનું તમામ ટોટલ વસ્તુ, કે ભાઈ દિલથી કામ કરવાવાળા. અત્યારે જોવો આપણે જે એલાઇનમેન્ટ કરાવવા આવ્યા ને ત્યાંય તમે ખાલી જોઈજો કે ભાઈ કઈ રીતનું કામ કરે છે એ એ આપણને પરફેક્ટ જજમેન્ટ જ આપી દે કે આ ને આ જ ફોલ્ટ છે તમારે. એટલે એ તમારે ગમે ત્યાં તમે પૂછાવા જાઓ તો એ જ ફોલ્ટ નીકળે. એટલે અત્યારે આપણે જુઓ, કેમ કે આપણે આગળના ચાર ટાયર નવા નાખ્યા છે, પ્લસ એક્સલના ટાયર, એટલે આપણે શું છે કે એકવાર ગાડી એલાઇનમેન્ટ કરાવી લઈને એટલે ઉપાધિ નહીં. અને પ્લસ મિત્રો કે ભાઈ આપણે અહીં એલાઇનમેન્ટ કરાવ્યા પછી પંદર દી વીસ દી પછી કંઈ ફોલ્ટ નીકળે તો આપણને એ એલાઇનમેન્ટ ફ્રીમાં કરી દે, એનો કોઈ ચાર્જ નથી લેતા. એટલે અહીંયા એ રીતની આપણે સિસ્ટમ છે. અને કેટલો એલાઇનમેન્ટનો ભાવ છે એ હું તમને કહી દઉં, એ હમણાં આપણે બિલ લેવા જાય ત્યારે તમને કહીશું કે ભાઈ એટલો આનો ભાવ છે. એ તમે એ ભાવ તો આપણા કરતાં તો ભાવ સસ્તો જ છે, એટલો તો આપણને એકસો દસ ટકા ખબર જ છે, કેમ કે આપણે એકવાર નહીં ઘણી વાર અહીંયા કરાવી ગયા છે. એટલે જોવી હવે એ બે ગાડીઓ થઈ જાય ને પછી આપણી ગાડી લગાડશે. આપણે જુઓ બસો કલ્યાણ એપોલો ટાયર, એસવીએસ ટાયર, અને આ મેન રોડ ઉપર જ છે. જુઓ મેન હાઈવે છે, ત્યાં જ આ એલાઇનમેન્ટનું છે. એલાઇનમેન્ટ તો ઘણા ઘણાય છે, પણ આપણે અહીંયા જ કરાવી છે દર વખતે. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે. વાર તો લાગશે, કેમ કે એને ગાડી એક ચડાવે ને એટલે લગભગ કલાક જેવો ટાઈમ લઈ લે. જોવી હવે કેટલી વાર લાગે છે. આ ટેન્કર રીતે એલાઇનમેન્ટ થઈ ગયું છે ટેન્કરનું, એટલે હવે આપણે એલાઇનમેન્ટ ઉપર આપણે ચડાવી દઈએ ગાડી. હવે લગાડી દીધી છે એલાઇનમેન્ટ ઉપર. અને આપણે જોવો, હવે હમણાં કોમ્પ્યુટરમાં ચેક કરશે ને સેન્સર ને એવું બધું લગાડશે. જોવી કેટલો ફેરફાર છે. આપણે ચેક તો કર્યું હતું, લગભગ અડધો ઇંચનો કે એમ ફેરફાર હતો. અને આપણે ગાડી નીચે હાલ્યા જાય. આપણે ગાડીમાં જો ઉપરથી ઓઇલ લીકેજ છે, પણ એ લીકેજ રહ્યું ને એમાં આપણે ઓલું બદલાવાનું છે, પેકિંગ આવે ને એ, એટલે એ પેકિંગ રહી ગયું છે બાકી. અને આપણે નીચે ચેક કરી લઈ ગાડી આખી, રબર બબર બધા જોઈન્ટના રબર ચેક કરી લઈ. આ બાજુ કમ્પ્લીટ છે, આ કમ્પ્લીટ છે. કેમ કે અહીંયા આપણે આટો ફેરો થઈ જાય, રબર બબર કાંઈ વાંધો હોય તો. આપણે અહીંયા અત્યારે ચેક કર્યું ને એટલે ખબર પડી. અહીંયા બોલ ટાઈટ કરવા પડશે. હવે આપણે આ ચોકડી નાખી હતી. હવે તમે આવશે એવું છે કે આપણે બધું ચેક થઈ જાય. સેન્સર લગાડી દીધા છે ટાયરમાં અને અહીંયા હવે જો ચેક કરશે કોમ્પ્યુટરમાં. તમે આમાં જે આપણે આઉટ હશે ને એ બધું દેખાડી દઈશે. આપણે અહીંયા સેન્સર લગાડી દીધા છે અને અંદર એ જો ખોલવાનું ચાલુ કર્યું છે. હમ કેમ કે આમાં બધું આપણે ચેક થઈ જશે, કમાન્ડનું કાંઈ સેન્ટર બંધ બેન્ટર બોલ આઉટ બાઉટ હશે ને બધું દેખાડી દઈશે. એલાઇનમેન્ટ કરવાનું થઈ ગયું છે ચાલુ. એટલે આમાં
कितना टेढ़ा हो गया।
કિતના ફાઈવ પોઈન્ટ થ્રી એમએમ ये आगे वाला के दूसरा नंबर वाला? हाँ, पहला નંબર વાલા. હવે મિત્રો જો આપણે ફેર દેખાડે છે. પહેલા નંબરમાં કેટલો આઉટ દેખાડે ને એ બધું એમાં દેખાડી દીધું.
હવે જે રોલથી કરશે સીધું, કેમ કે જે આપણે પાંચ પોઈન્ટ નવ રહ્યું ને ઝીરો ઝીરો થઈ જવું જોઈએ. હા, કેટલું હતું? પાંચ પોઈન્ટ માથે હતું. અત્યારે જો ઝીરો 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 કર્યું. એ આપણે ત્યાંથી રોલ ફેરવે ને એટલે ત્યાંથી જજમેન્ટ આવી જાય. હવે બીજા નંબરનું જોવે છે. હવે બીજા નંબરમાં સેન્સર લાગે એટલે હવે એની ખબર પડી જાય છે. બીજા નંબરમાં જોવું એમાં કેટલો ડિફરન્સ છે. इसमें कितना है? ચાર પોઈન્ટ ચાર પોઈન્ટ બે બીજા નંબરમાં. ઉસ સાઈડ में है ना, એક સાઈડ હતો. હા, તો આપણે પહેલાં બીજા નંબરમાં બેમાં ડિફરન્સ હતો, કેમ કે આપણે આ ટાયર નાખ્યા ને એટલે આપણે એક સાઈડનું ટાયર રહ્યું ને એ ઉતાર્યું હતું, એટલે એના હિસાબે જ આપણે આ એલાઇનમેન્ટ કરાવવું હતું. કેમ કે કાયદેસર આપણે જોવી ને, કેમ કે આટલો ડિફરન્સ હતો. ટાઈટ કરે છે. હવે પાછળનું જોવાનું છે, પાછળમાં કેટલો ડિફરન્સ છે એ.
પાછળ એટલો જોટો એ હાઉસિંગ का જોતા હે ना?
हाँ, अभी ठीक हो जाएगा।
हाँ, સીધો કરશે.
ये इसके पाटा के बुशिंग का काम कब हुआ है?
और एक साल हुआ को।
एक साल हुआ।
हम्म इधर ही बसो कल्याण ही किया था। वो मेरा काम आजम भाई करता है सब गाड़ी।
उनका अच्छा है काम का बेचारा का।
हम्म हम्म हाँ मैं तो हम्म
काम अच्छा करते हो। होटल के पास गाड़ी जैसे वो होटल के पास है तो वाले वो दो भाई है ना।
हम्म હા દો ભાઈ. હવે મિત્રો આપણે જોવો જોટો હરખો કરે છે, યુબોલ ખેંચે છે. હા, ન્યા નહીં રહેવાનું સેન્સર. હમ હા, આપણે યુબોલ ખોલે છે. હા, બધો જુગાડ સારો કરી નાખ્યો પણ આમ જોવો તમે. એટલે હવે આપણે મિત્રો હમણાં જોતા બધા કરી નાખે, કેમ કે આપણે હાઉસિંગનો જોતો રહ્યો ને ત્રાહું હાલતો હતો. એટલે અત્યારે જોવો એ રેડી કરે છે, ખુલી ગયા છે. હવે જોતો રહ્યો ને એ જો સીધો કરે છે બ્રેક મારીને. એલાઇનમેન્ટ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે અહીંથી નીકળી છે. અને આપણે જોવો અહીંયા એલાઇનમેન્ટનો ભાવ જોવો તમે, આપણે આટલા રૂપિયા
तमाम सबूतों को मद्दे रखते हुए नजर रखते हुए दालों पड़ेगा ना।
ચૌદસો રૂપિયા, આપણે એલાઇનમેન્ટના ચૌદસો રૂપિયા લીધા છે.
चलो।
આપણે ગુજરાતમાં અમારે ઉધર કિતના ભાવ है ખબર?
हम्म
દો હજાર રૂપિયા ઇધર.
होता हर किसी का अलग है।
काम भी होना चाहिए ना।
હમ હવે મિત્રો આપણે જો નીકળી છે અહીંથી.
जरा आते को तो उतना काम करवा के आ जाओ। हाँ, पाटा बुशिंग, पाटा बुशिंग।
હા, નહીં નહીં, પક્કા પક્કા. હમ મિત્રો આપણે જોવો એલાઇનમેન્ટ કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે પાટા બુશિંગનું કામ કરાવવાનું છે, પણ એ હવે એમ કીધું કે ભાઈ જે મહિના બે મહિના પછી ગમે ત્યારે કરાવી નાખો તો હાલશે. એટલે હવે આપણે અહીંથી નીકળી એલાઇનમેન્ટ કરીને આપણે આવતા રહ્યા છે પાછા આજમભાઈના ગેરેજે. એટલે ગેરેજે આપણે એ હાટું આવ્યા હતા કે ભાઈ આપણે જે જોઈન્ટનું લબર આવે ને, જે આપણે ચોકડી નાખીને એની ઉપર તમે વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ બોલ રહ્યો ને ચાપડાનો ઢીલો છે, એટલે એ આપણે બોલ ટાઈટ કરાવી નાખી. અને પ્લસ કે એક આપણે સાયલેશન રહ્યું ને એમાં સેટ અવાજ આવે છે, એટલે એ બોલ જ ટાઈટ કરવાનો હોય છે. એટલે એ આપણે બે બોલ ટાઈટ કરાવી લઈ પછી આપણે અહીંથી નીકળી. અને મિત્રો આપણે જે એલાઇનમેન્ટ કર્યું એ તમે જોયું કે આપણે ચૌદસો રૂપિયા લીધા. આપણે મિત્રો રાજકોટ કરાવો, મોરબી કરાવો, વાંકાનેર કરાવો, ચોટીલા કરાવો, આપણે ત્યાં એલાઇનમેન્ટનો ભાવ છે આપણે બે હજાર રૂપિયા ભાવ, આપણે અહીંયા ચૌદસો રૂપિયા લેશે. અને પ્લસ કે આપણને એને પરફેક્ટ જજમેન્ટ આપી દીધું કે હવે આપણે મહિના દોઢ મહિનામાં ગમે ત્યારે એક આપણે કમેન્ટના બુશિંગનું કામ કરાવવું પડશે અને જે આપણે સ્ટેરિંગના ગુટકા આવે એ, એટલે એ કીધું કે ભાઈ મહિના દીમાં ગમે ત્યારે કરાવી નાખજો. એટલે આપણે અત્યારે તો નહીં કરાવી, કેમ કે આપણે ઓલી વખતે ખર્ચો કર્યો હતો નોજેલું એનો, આ વખતે થોડોક ઝીણો મોટો ખર્ચો આવી ગયો. એટલે હવે રહ્યો એ આપણે મહિના બે મહિના પછી કરાવશું, કેમ કે આપણે કમાઈને બુશિંગ કામ કરવામાં લગભગ ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા વહી જાય. એટલે આપણે અત્યારે મહિનો દી નહીં કરાવી, પછી આપણે કરાવી નાખશું. तो वो जो जॉइंट का रबर आता है ना, अभी चौकड़ी डाला ना, उधर जो चापड़ा लगता है ना वो ढीला है, वो टाइट कर दो। હા મિત્રો આપણે મોહસિનભાઈ રહ્યા ની બીજી કામ બીજી ગાડીનું કામ કરવા ગયા છે, એટલે એનો માણસ છે એટલે એને આપણે ફોન કર્યો તો એ ટાઈટ કરવા આવ્યા છે. એટલે હવે ટાઈટ કરાવી નાખી. અને મિત્રો પછી આપણે અહીંયા નાહવાની એની વ્યવસ્થા છે, એટલે આપણે અહીંયા નાહી ધોઈ લઈશું અને નાહી ધોઈને પછી આપણે હોટલે વહી જઈશું. એટલે શું છે કે આપણે કંઈક માલ ભરવાનું કંઈક કન્ફર્મ થઈ જાય, કેમ કે અહીંયા હવે ગાડી રાખવાનો કંઈ ફાયદો છે નહીં. અને હવે આપણે નાવા આવેલા જાય અને ક્યાં આપણે બોલ ટાઈટ કરી નાખીએ. નો જે ચાપડો હતો ને એ બધું ટાઈટ થઈ ગયું છે. પછી એક સાયલેન્સરમાં અવાજ આવતો હતો એ બોલે ટાઈટ કરી નાખ્યો છે. એટલે હવે મિત્રો આપણે જોવો અહીંયા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે આપણે કલ્પેશભાઈ એ જાય છે નાવા, કેમ કે એ હવે આપણે અહીં છે આમ જ આપણે નાવાની વ્યવસ્થા છે બાથરૂમ ને એવું. એટલે અત્યારે જોવો આપણે ગાડી કમ્પ્લીટ સાફ કરી નાખી છે, પગાને એવું બધું. અને કલ્પેશભાઈ જોવો જાય છે નાવા. એટલે હવે મિત્રો આપણે કલ્પેશભાઈ નાઈને આવે ને કે આપણે મિત્રો ટ્રાન્સપોર્ટરને ફોન કરી, કેમ કે અત્યારે આપણે વાગવા આવ્યા છે ચાર. એટલે હવે આપણે ફોન કરી જોઈ તો કે આપણે ભરવાનું સેટિંગ આવી જાય તો ઠીક છે, નકર પછી આપણે આવેલા જાય મારવાડીની હોટલે. કેમ કે આપણે હવે ક્યારે સેટિંગ થાય ને ક્યારે ટ્રાન્સપોર્ટરનો ફોન આવે, કેમ કે અત્યારે મંદી આવી ગઈ છે ફૂલ, ક્યાંય માલ છે નહીં. હવે જોવી હવે આપણે શું થાય છે એ હવે આપણે ફોન કરી ટ્રાન્સપોર્ટરને બધાને, તો ક્યાંય સેટિંગ આવી જાય કાલની તારીખમાં ભરવાનું, કેમ કે આજ તો હવે ક્યાંય ભરાય નહીં, કાલની ડેટમાં જ ભરાય. એટલે હવે આપણે ફોન કરી જોઈએ, કેમ કે હવે ગાડીનું આપણે કામ કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે આપણે કહીએ કે ભાઈ હવે ગાડી રેડી છે. આપણે કાલ ફોન આવ્યા હતા ને એમાં આપણે કીધું હતું ભાઈ કે બસો કલ્યાણ આપણે કામ કરાવવાનું છે, એ કામ થાય ને પછી આપણે કહીએ કે ભાઈ આપણે ગાડી રેડી છે. એટલે હવે આપણે ફોન કરી જાય કે આપણે ગાડી કમ્પ્લીટ છે અને ક્યાં ભરવા જવાનું થાય જોવી. હવે હવે આજ તો લગભગ નક્કી નથી, કાલ ઉપર જ બધું જાય છે. એટલે આપણે હવે અહીંથી કલ્પેશભાઈ નાઈને આવે પછી આપણે આયલા જાય મારવાડીની હોટલે. ગેરેજેથી આવતા રહ્યા છીએ હોટલે, કેમ કે આપણે જે બસો કલ્યાણથી આગળ જ આપણે એક દોઢ કિલોમીટર આપણે મારવાડીભાઈની હોટલ છે. એટલે ત્યાં અત્યારે જો આપણે આવી ગયા છીએ અને આપણે ગાડી રાખી દીધી છે અહીંયા સાઈડમાં. અને આ આપણે મારવાડીભાઈની હોટલ છે અને અત્યારે જો આપણે અહીંયા ગાડી રાખી દીધી છે. અને આપણે મિત્રો ટ્રાન્સપોર્ટરને બધાને ફોન કર્યો હતો, પણ હજી સુધી કાંઈ માલ ભરવાનું નક્કી થયું નથી. એક આપણે અહીંયા ઉમનાબાદથી માલ છે, પણ એમાં મિત્રો આપણે ભાડું એવી રીતનું છે એટલે આપણને કોઈ એવું જ નથી, એટલે આપણે એ માલ ભરવાની ના પાડી દીધી છે. અને એ માલ આપણે હતો ગાંધીધામનો, પણ હવે એમાં ભાડું રહ્યું હાવ એટલે હાવ ડાઉન ભાડું કીધું છે, એટલે આપણને કાંઈ મગજમાં બેહતું નથી. હવે કાલની તારીખમાં જોઈશું આપણે શું પોઝિશન આવે છે એ. એટલે અત્યારે તો આપણે જો બસો કલ્યાણ મારવાડી ભાઈની હોટલે રાખી દીધી છે. એટલે હવે આપણે અહીંયા સેન્ટર છે, આપણે ભરાઈ જઈશે ગાડી તો, પણ એકાદ બે દી આપણે ખમવું વતન પડશે. એનું કારણ છે કે ભાઈ અત્યારે ચોમાસાના હિસાબે માર્કેટ રહીને હાવ ડાઉન પડી છે અને માલિક ક્યાંય બોલતા નથી. એટલે જોવી હવે કાલની તારીખમાં આપણને ખબર પડશે કે ભાઈ ક્યાંનું આપણે લોડિંગ થઈ છે કે પછી શું થઈ છે એ હવે કાલ ખબર પડે. એટલે આ સાથે જ મિત્રો આપણો વિડીયો આજે અહીંયા પૂરો કરી નાખી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.